આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હી ખાતે અંગોલાના રાષ્ટ્રપતિ જુઆઓ મેન્યુઅલ ગોન્ઝાલ્વિસ લુએન્સુ સાથે પ્રતિનિધિ સ્તરનો સંવાદ કરશે. બંને દેશ વચ્ચે આ બેઠકમાં દ્વિપક્ષીય સહયોગ વધારવાની ચર્ચા દરમિયાન કેટલીક સમજૂતીઓ પર હસ્તાક્ષર થવાની સંભાવના છે. અંગોલાના રાષ્ટ્રપતિ ભારતની 3 દિવસની મુલાકાત માટે ગઈકાલે ભારત આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતીના બાંધકામની કામગીરી શરૂ કરવા અંગેનો શિલાન્યાસ કર્યો અને 58,000 કરોડ રૂપિયાની અન્ય માર્ગ અને રેલવે પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે એક જાહેર સભાને સંબોધતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે આ પરિયોજનાઓ આંધ્રપ્રદેશની આકાંક્ષાઓ અને વિકસિત ભારતની આશાઓ માટે મજબૂત પાયો રચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કેરળમાં વિઝિઝમ આંતરરાષ્ટ્રીય બંદર રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. આ બંદરને નવા યુગના વિકાસનું પ્રતીક ગણાવતા શ્રી મોદીએ જણાવ્યું કે માળખાગત સુવિધાઓનું નિર્માણ થાય, વેપારનું વિસ્તરણ થાય અને સામાન્ય લોકોની મૂળભૂત જરૂરિયાતો પૂરી થાય ત્યારે સાચો વિકાસ પ્રાપ્ત થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશની આઝાદીની શતાબ્દી સુધીના કર્તવ્યકાળમાં ગુજરાતને સર્વાંગી વિકાસમાં અગ્રેસર બનાવવાની નેમ વ્યક્ત કરી છે. વડોદરામાં 1156 કરોડના 86 વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે સરકારે વર્ષ 2025થી 2035ના દાયકાને ઉત્કર્ષ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ તરીકે ઉજવવાનો રોડમેપ તૈયાર કર્યો છે. તેમણે જણાવ્યું કે C-295 aircraft ઉત્પાદનથી વડોદરા શહેર વિશ્વના વિમાન ઉત્પાદન ક્ષેત્રે વૈશ્વિક નકશા ઉપર અંકિત થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોલેરા એસઆઈઆરના વિકાસના કામોની પ્રગતિની સ્થળ પર સમીક્ષા કરી. તેમણે મુખ્ય સચિવ અને મુખ્ય સલાહકાર સહિતના વરિષ્ઠ સચિવો સાથે ધોલેરાના વિવિધ પ્રોજેક્ટ્સની માહિતી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેની 95% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે ભીમનાથ ધોલેરા ફ્રેઇટ રેલવે લાઇન સહિત હોસ્પિટલ, સ્કૂલ, ફાયર સ્ટેશન, આવાસીય સુવિધાના કામો પ્રગતિમાં છે. એરંડાના વાવેતર વિસ્તાર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં ફરી એકવાર ગુજરાત સમગ્ર વિશ્વમાં પ્રથમ ક્રમે રહ્યું છે. વર્ષ 2024-25 દરમિયાન કુલ 6,46,000 હેક્ટર વિસ્તારમાં એરંડાના વાવેતર સાથે ગુજરાતે સતત 4 દાયકાથી દેશમાં પ્રથમ રહેવાના અનુક્રમને આ વર્ષે પણ જાળવી રાખ્યો છે. રાજ્યમાં આજથી તારીખ 8મી મે સુધી પવન સાથે કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ દિવસો દરમિયાન મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. આજે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. દરમિયાન છેલ્લા 24 કલાક દરમિયાન રાજકોટમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે અમદાવાદ તેમજ ગાંધીનગરમાં 43 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું.
કચ્છની દરિયાઈ સીમામાંથી માદક પદાર્થના 10 પેકેટ મળી આવ્યા છે. કોઠારા પોલીસ સ્ટેશનના ખુવડા ગામના દરિયા કિનારા પરથી ફૂટ પેટ્રોલિંગ દરમિયાન બિનવારસુ શંકાસ્પદ માદક પદાર્થનો આ જથ્થો મળ્યો છે. પોલીસે પેકેટ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લામાં આરોગ્ય વિષયક સેવાઓને વધુ સુદૃઢ બનાવવા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અમલી વિવિધ કામગીરીની સમીક્ષા સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં ન્યુટ્રિશન, રસીકરણ, શાળા આરોગ્ય તપાસણી, બિન સંક્રામક રોગોનો અટકાવ, ટીબી નિર્મૂલન તેમજ કુટુંબ કલ્યાણ કામગીરી, માતા અને બાળ આરોગ્ય વિષયક કામગીરીમાં ટેકનોલોજીના ઉપયોગ આધારિત બાબતો પર જિલ્લા વિકાસ અધિકારીએ માર્ગદર્શન આપ્યું હતું. ઇન્ડિયન પ્રીમિયર લીગ IPL 2025 T20 cricket સ્પર્ધામાં ગઈકાલે ગુજરાત ટાઇટન્સ 11એ સનરાઇઝર્સ હૈદરાબાદને 38 રનથી હરાવી પોઈન્ટ ટેબલમાં 14 પોઈન્ટ સાથે બીજો ક્રમ મેળવ્યો છે. ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની મેચમાં ગુજરાત ટાઇટન્સ 11એ 6 વિકેટે 224 રન કર્યા હતા. સુકાની શુભમન ગિલે સૌથી વધુ 76 રન કર્યા હતા. જવાબમાં હૈદરાબાદની ટીમ 6 વિકેટે 186 રન કરી શકી હતી, જેમાં અભિષેક શર્માએ સૌથી વધુ 74 રન કર્યા હતા. આજે બેંગલુરુ ખાતે સાંજે 7:30 વાગે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ 11 વચ્ચે મેચ રમાશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.